જય માતાજી મિત્રો, આજે આપણે બાજરાના રોટલા બનાવશું. આપણા વડીલો જે રીતે બનાવતા ને એ સાચી અને સરળ રીતે બનાવશું. જો બરાબર ધ્યાનથી જોશો અને સમજશો ને તો તમે પણ આવા જ ગોળ અને એકદમ ફૂલેલા રોટલા બનાવીને તૈયાર કરી શકશો. જેને ન આવડતા હોય હાથેથી રોટલા બનાવતા એને થોડું અઘરું લાગશે, પણ એક બે વખત ટ્રાય કરશો ને તો તમે પણ ઇઝીલી બનાવી શકશો. તો ચાલો બનાવીએ ચૂલા પર બાજરાના રોટલા. એના માટે આપણે અહીંયા વાસણ લીધું છે, તેમાં થોડું પાણી, મીઠું ઉમેરી અને બાજરાનો લોટ ચાળીને લઈ લેશું. બાજરાનો લોટ હંમેશા ચાળીને જ ઉપયોગમાં લેવાનો. જો એમનેમ લેશું ને તો તેમાં કચરો કે પછી આખો બાજરો પણ આવી શકે છે. અને અહીંયા આપણે લોટ બહુ જૂનો નથી વાપરવાનો, અઠવાડિયું ચાલે ને એટલો જ લોટ આપણે અહીંયા દળાવવાનો છે. જો વધારે જૂનો લોટ થશે ને તો એ આપણા રોટલા પણ ફાટી જશે અને રોટલો ખારો બનશે. હવે અહીંયા આપણે જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરતા જશું અને લોટ મસળતા જશું. લોટ આપણે અહીંયા વધારે નથી બાંધવાનો. જે રીતે આપણે ઘઉંનો લોટ બાંધીને રાખી દઈએ છીએ ને એ રીતે બાજરાનો લોટ નથી બાંધવાનો. થોડો થોડો કરીને જ લોટ મસળતા જશું અને રોટલો બનાવતા જશું. આપણે અહીંયા લોટ થોડો ઢીલો લાગે છે એટલે થોડો હજી લોટ ચાળી અને મસળી લઈશું. જેમ રોટલો તમે વધારે મસળશો ને એમ રોટલો સરસ ફૂલશે અને ગોળ થશે, ફાટશે નહીં. જો પાણી નાખીને તરત ખાલી મસળીને આપણે રોટલો બનાવવા લાગશું તો એ રોટલો જરા પણ સારો નહીં થાય, એટલે થોડી વાર માટે આને મસળવું ખાસ જરૂરી છે. વજન દઈને મસળીને રોટલો બનાવશું ને તો ગેસ પર પણ ચૂલા જેવો જ રોટલો બનીને તૈયાર થશે. હવે આપણે જાડો, પાતળો, નાનો, મોટો જે રીતનો તમારે રોટલો બનાવવો હોય ને એટલો લોટ તમારે અહીંયા લેવાનો છે અને એને આપણે ગોળ આકાર આપી દઈશું, એનો ગોયણો બનાવશું. આપણે એક રોટલી બનાવવા જેટલો લોટ લઈએ છીએ ને એનો બે ગણો લોટ આપણે અહીંયા લીધો છે. હવે હાથ પાણીવાળા કરીને આપણે હથેળીની મદદથી રોટલાને ગોળ શેપ આપવાનો છે. હવે આ રીતે એને નીચેના ભાગમાં આપણે ટીપતું જવાનું છે. રોટલાને આપણે ટીપતું જવાનું છે અને ફેરવતું જવાનું છે. હવે એને આપણે બીજી સાઈડ ફેરવી અને પાણીવાળો હાથ કરીને એની કિનારીઓને પાણીવાળું કરતું જવાનું છે અને ગોળ આકાર આપવાનો છે. જો આ રીતે આપણે કિનારી એકદમ ગોળ બની ગઈ છે. હવે એને આપણે આંગળીઓની મદદથી ફેરવતું જવાનું છે. આંગળીઓને થોડું વજન આપતા જશું અને બે અંગૂઠાના મદદથી આપણે ફેરવતા જશું. તમે જોઈ શકો છો, આપણે એકદમ ઝૂમ કરીને બતાવેલું છે એટલે તમને પ્રોપર આઈડિયા આવી જશે કે આપણે કઈ રીતે બનાવીએ છીએ. કિનારી ક્યાંય થોડી થોડી ફાટતી જાય તો એને પાણીવાળું કરતું જવાનું અને સરખું કરતું જવાનું. જો આ રીતે પાણી આપણે થોડી થોડી વારે લગાવશું ને તો એ રોટલો આપણો ફાટશે પણ નહીં અને એકદમ ફૂલીને દડા જેવો થશે. હવે આપણે અહીંયા આપણા હથેળીનો ઉપરનો ભાગ, જે અંગૂઠાથી નીચેનો ભાગ હોય છે ને, એ બે હાથના એ ભાગથી વજન દેવાનો છે અને ટીપવાનો છે.
અને આંગળીઓની મદદથી આપણે તેને ફેરવતું જવાનું છે. જો આપણી આગળની આંગળીઓ છે ને તેમાં આપણે વજન નથી દેવાનું, ખાલી આંગળીઓની મદદથી ફેરવવાનું છે અને અંગૂઠાના નીચેનો ભાગ જોયો છે ને તેમાં આપણે વજન દેશું. તેના લીધે આપણો રોટલો એક સરખો બનશે, એક જગ્યાએ જાડો એક જગ્યાએ પાતળો એવો નહીં બને અને જે આકાર આપેલો હશે ને એ જ આકારથી આપણો રોટલો મોટો થતો જશે, એટલે એ ગોળ જ બનશે પરફેક્ટ, નો ફાટશે કે નો એ આકાર વગરનો બનશે. આ રીતે આપણો એકદમ પરફેક્ટ રોટલો બનીને તૈયાર થશે. બસ ખાલી કિનારીઓ પાણીવાળું કરતું જવાનું છે અને ટીપવામાં જ ખાસ ધ્યાન આપવાનું છે. બહુ જાડો રોટલો આપણે એકદમ લોંદા જેવો લાગે અને બહુ પાતળો રોટલો બનાવીએ ને તો એકદમ કડક લાગે, એટલે આપણે અહીંયા મીડિયમ સાઈઝના જ રોટલા બનાવવાના.
હવે અહીંયા તમને જો વચમાં રોટલો જાડો લાગે ને તો તમારે પાણીવાળી આંગળી કરી અને એને એક સરખું કરી લેવાનું. હવે રોટલાની કિનારીઓ છૂટી પડે, તાવડીમાં ચોટેલો ના લાગે ત્યારે આપણે એને ફેરવી લઈશું. હવે એ રોટલો પાકે છે તે આપણે બીજો રોટલો બનાવી લઈશું. આપણે અહીંયા તાવડી થોડી ઠંડી હતી એટલે પેલો રોટલો ફૂલશે નહીં, એટલે આપણે બીજો રોટલો સરખો પકાવીને તમને બતાવશું.
તાવડી ફૂલ ગરમ હોય ને તો જ રોટલો સરસ ફૂલે અને પાકે, પણ આપણે અહીંયા ચૂલા પર તાવડી થોડી જાડી હોય ને તો થોડીક ગરમ થતા વાર લાગે, એના લીધે આપણો પહેલો રોટલો ફૂલ્યો નથી. રોટલો સરસ જ પાક્યો છે, કાંઈ જ વાંધો નથી, બસ જરા ફૂલ્યો નથી. હવે આપણે બીજો રોટલો બનાવી અને પકાવવાની પરફેક્ટ રીત આપણે જોઈ લઈશું. રોટલો આપણે તાવડીમાં નાખીને ત્યારે હળવેથી નાખવાનો છે, હાથમાં પાછો ચોટે નહીં ને એ વાતનું ખાસ ધ્યાન રાખો, નહીંતર રોટલો બગડી જશે. જુઓ, આ રીતે રોટલાની કિનારીઓ તાવડીથી છૂટી પડી જાય ને એટલે આપણે બીજી સાઈડ ફેરવી લેવાનું છે. અને એ વાતનું પણ ધ્યાન રાખવાનું કે રોટલાનો પાછળનો ભાગ છે એકદમ સુકાઈ ન જવો જોઈએ. જો એ ભાગ એકદમ સુકાઈ જશે ને તો પાછળથી આપણો રોટલો ફાટી જશે. એટલે જો તમે ગેસ પર રોટલો બનાવતા હો ને તો તમારે ગેસની ફ્લેમ ફૂલ રાખીને જ રોટલો બનાવવાનો, અને જો ચૂલા પર બનાવતા હોય તો તાપ હંમેશા ફૂલ જ રાખવાનો. હવે આ રીતે જો પાછળનો ભાગ પણ સરસ રોટલાનો પાકી ગયો છે, હવે તેની કિનારીઓને આપણે ફેરવી લેશું અને પકાવી લેશું. હવે પાછળના ભાગમાં આપણે થોડું હથેળીથી પાણી લઈને પાણી લગાવશું, એનાથી જો રોટલો એકદમ આપણો ફૂલશે. જુઓ કેટલી સરળ રીતે આપણે ફૂલીને દડા જેવો એકદમ ગોળ સરસ રોટલો બનાવીને તૈયાર કરી લીધો છે. હવે આ જ રીતે આપણે બધા રોટલા બનાવી લેશું. છે ને એકદમ સરળ રીત. તમે પણ બે ત્રણ વખત ટ્રાય કરજો. પહેલા પહેલા રોટલા આપણા બગડે જ, પણ પછી બે ત્રણ વખત બનાવી લેશો પછી ધીમે ધીમે આદત પડી જશે ને રોટલા સરસ બનશે. થાબડિયા રોટલા કરતા આ રીતે ટીપીના રોટલા બનાવીએ ને એ બહુ જ સરસ લાગે છે. એમાંય તે ગરમ ગરમ રોટલા ને તેના પર ઘી લગાવીએ, ઓહો, ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. તો તમને કેવો લાગ્યો આ વીડિયો કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. અને જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું નવા વિડીયોમાં નવા રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.